કોઈની ભૂલનો ભૂલથી ભોગ બનીએ તો એ સમજી શકાય તેવી વસ્તુ છે, પણ હું ભૂલ કરું અને તમે ભોગવો એ તો સરાસર અન્યાય જ કહેવાય. આવો જ કંઈક ઘાટ GPSCએ તેના એક નિર્ણયમાં કર્યો છે. પેપરમાં જો કોઈ ભૂલ હોય અને વિદ્યાર્થીને જો એ અંગે વાંધો રજૂ કરવો હોય તો ભૂલ દીઠ 100 રૂપિયા GPSCએ લેવાનું નક્કી કર્યું છે, જે કુદરતી ન્યાયના વિરુદ્ધનો છે. અને આ જે નિર્ણય છે એ નિર્ણયથી કેટલીકવાર વિદ્યાર્થીઓ ઘણી વખતે પેપરમાં એક કરતાં વધુ જો ભૂલો હોય અને આટલી બધી ભૂલો માટે જો ભૂલ દીઠ એમને જો 100 રૂપિયા આપવાના હોય તો વિદ્યાર્થી એ ભૂલ તરફ ધ્યાન દોરવાનું ટાળતા હોય છે અને પરિણામે નુકસાન થતું હોય છે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આપણને સમજાતું નથી કે GPSC કેમ એવા વિચિત્ર એવા નિર્ણયો લઈ રહી છે. તાજેતરમાં GPSCએ 3 જેટલા વિચિત્ર નિયમો લીધા છે અથવા નિર્ણયો કર્યા છે. એમાંનો એક નિર્ણય છે GPSC main પરીક્ષામાંથી ગુજરાતીનું વજૂદ કાઢી નાખવાનો. એનો આપણે અલગથી વિડીયો જોઈશું. એક બીજો ખૂબ જ ખતરનાક એસસી, એસટી, ઓબીસી અને બધાને અન્યાય કરે એવો નિર્ણય લીધો છે, તે એ છે કે ઇન્ટરવ્યૂના માર્ક્સ 100થી 150 કરી નાખવાના. અને ત્રીજો જે નિર્ણય છે એની વાત આજે આપણે કરીએ છીએ કે ભૂલ દીઠ વિદ્યાર્થીને 100 રૂપિયાનો ચોલ્લો કરવાનો. જોઈએ વિગતો. હા મિત્રો, તારીખ 13/1/2025ના રોજ અધિક મદદનીશ ઇજનેરની પ્રોવિઝનલ આન્સર કી જે બહાર પાડવામાં આવી તો એની સાથે કેટલીક સૂચનાઓ આપવામાં આવી અને એ સૂચનાઓ નિયમ બની છે. કઈ બાબતો છે કે ઉમેદવારે દરેક વાંધા દીઠ રૂપિયા 100 ફી ભરવાની રહેશે, જે ફી આ સાથે આપેલ લિંક ઉપર ભરી શકાશે. ફી ભર્યા બાદ જ વાંધો સબમિટ થઈ શકશે. પહેલાં ફી ભરવાની, ચોલ્લો પહેલાં કરવાનો, જમવા પછી જવાનું. ફી ભર્યા બાદ જ વાંધો સબમિટ થઈ શકશે. ફી ભર્યાની આખરી પહોંચ જ આખરી સબમિશન ગણાશે. ફી ભર્યાની પહોંચ ઉમેદવારે સાચવી રાખવાની રહેશે. એકવાર ભરેલ ફી કોઈપણ પરિસ્થિતિમાં પરત આપવામાં આવશે નહીં, એ ફી પાછી આપવામાં આવશે નહીં.
વાંધા ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાના રહેશે. રૂબરૂ, ટપાલ કે ઈમેલ કે અન્ય કોઈ રીતે આયોગને મોકલવામાં આવેલ વાંધા ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવારે પોતાને પરીક્ષામાં મળેલ પ્રશ્ન પુસ્તિકામાં છપાયેલ પ્રશ્ન ક્રમાંક મુજબ વાંધા સૂચનો રજૂ ન કરતા તમામ વાંધા સૂચનો વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ થયેલ પ્રોવિઝનલ આન્સર કી ના પ્રશ્ન ક્રમાંક મુજબ અને તે સંદર્ભમાં રજૂ કરવા. એટલે આ જાહેર સૂચનાઓ છે, કઈ રીતે તમારે ધ્યાનમાં રાખવા. માસ્ટર પ્રશ્નપત્રમાં નિર્દિષ્ટ પ્રશ્ન અને વિકલ્પ સિવાયના વાંધા ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવારે પ્રશ્નના વિકલ્પ પર વાંધો રજૂ કરેલ છે અને એ વિકલ્પ રૂપે જે જવાબ સૂચવેલ છે એ જવાબ ઉમેદવારે પોતાની ઉત્તરવહીમાં આપેલ હોવો જોઈએ. એટલે કે એ જ વિકલ્પ તમે અંદર જવાબ તરીકે સ્વીકારેલો હોવો જોઈએ. ઉમેદવારે સૂચવેલ જવાબ અને ઉત્તરવહીનો જવાબ ભિન્ન હશે તો ઉમેદવારે રજૂ કરેલ વાંધા ધ્યાનમાં લેવાશે નહીં. વાંધા માટે સંદર્ભ, વાંધા માટે એનો જે સંદર્ભ છે એ જોડવો આવશ્યક છે, જેના વગર વાંધો ધ્યાને લેવામાં આવશે નહીં. જે વાંધો તમે હોય એનો સંદર્ભ તમારે આપવાનો રહેશે. હા મિત્રો, આ વિગતો જનરલ સૂચના છે કે તમારે ભૂલ દીઠ 100 રૂપિયા ચૂકવવાના અને એ માટે તમારે સંદર્ભ આપવાનો વગેરે વિગતો આપણે જોઈ. હવે સવાલ એ થાય છે કે GPSCના જે પેપરો હોય છે એ ભૂલો વગરના હોય છે ખરા? અહીંયા બે ત્રણ વિગતો મેં મૂકી છે, એ આપણે જોઈએ કે GPSCના જે પેપરોમાં ભૂલોની ભરમાર. 2014માં GPSCના એક જ પેપરમાં 28 ભૂલો થઈ હોવાનું સોગંદનામું GPSCએ એ વખતે હાઈકોર્ટમાં રજૂ કર્યું હતું. બહુ મોટો વિવાદ થયો હતો અને એક જ પેપરમાં 28 ભૂલો થઈ છે એવો સ્વીકાર કર્યો હતો. નજીકની પરીક્ષાની આપણે વાત કરીએ, ડીવાયએસઓની 15/10/2023ના રોજ લેવાયેલ પરીક્ષા અંગે 19 પ્રશ્નોના જવાબો માટે હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી હતી. હવે તમે સમજો કે આ એક જ પરીક્ષામાં એમને જે ફાઇનલ આન્સર કી આપ્યા પછી પણ વિદ્યાર્થીઓને એમ લાગે કે અન્યાય થયો છે, તો એક જ પરીક્ષામાં 19 પ્રશ્નોના જે જવાબો છે એ અંગે હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી હતી અને હાઈકોર્ટે રીટ સાંભળી અને એનું પરિણામ શું આવ્યું? વધુ 1927 વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા મળ્યું. તમે વિચાર કરો કે GPSCની આ ભૂલોની અસર કેટલા બધા વિદ્યાર્થીઓ ઉપર થાય છે.
હવે બીજી એક વિગત છે કે GPSCના 20એક પરીક્ષામાં જે ભૂલો થઈ છે એમાં લગભગ 280 જેટલા વિકલ્પો સુધારવાની ફરજ પડી. 20 પરીક્ષામાં 280. હવે તમે અહીંયા 280 ભાગ્યા તમે 20 કરો એટલે સરેરાશ એક પેપરમાં 14 ભૂલો થઈ એ, અથવા એક પરીક્ષામાં 14 ભૂલો થઈ. સરેરાશ એક પરીક્ષામાં 14 ભૂલો થઈ. GPSCની 20 પરીક્ષાઓમાં 280 વિકલ્પો સુધારવાની ફરજ પડી અને એમાં 107 જવાબો ખોટા હોવાથી એને રદ કરવા પડ્યા. જે પૂછ્યું એ ખોટું પૂછ્યું તો 107 જે સવાલો છે એ રદ કરવા પડ્યા અને ફાઇનલ આન્સર કી છે એમાં 173માં જવાબો સુધારવામાં આવ્યા. તો મિત્રો, આ તમે સમજી શકો છો કે દરેક પેપરમાં 10 15 10 15 આવી ભૂલો રહેતી હોય છે. હવે સવાલો આપણી સમક્ષ જે ઊભા થાય છે તે એ છે કે ભૂલ પેપર સેટરની અને દંડ વિદ્યાર્થીને કેમ? જો પેપર સેટરે અંદર કોઈ ભૂલ રાખી જ નથી તો પછી ભૂલો શોધવાનો કોઈ સવાલ જ આવતો નથી. આ તો કુદરતી ન્યાયના વિરુદ્ધનું પગલું છે. GPSCનું પેપર કેમ ભૂલો વગરનું હોતું નથી? GPSCનું પેપર કેમ ભૂલો વગરનું હોતું નથી? એમાં ભૂલો તો હોય છે જ. જુદા જુદા માન્ય પુસ્તકોમાં જુદી જુદી વિગતો હોય તો કોનો સ્વીકાર કરવો? તમે વાંધા અરજી મંગાવો છો પણ ગ્રંથ નિર્માણ બોર્ડના જે પુસ્તકો છે એમાં કોઈ જુદી વિગત હોય અને પાઠ્યપુસ્તકમાં જુદી વિગત હોય તો તમે કોનો સ્વીકાર કરશો? દાખલા તરીકે 7 જોડણી કોષમાં ઓનલાઈન જુદી જોડણી છે અને લેખિતમાં જુદી જોડણી છે તો તમે કોનો સ્વીકાર કરશો? 7 જોડણી કોષમાં આર્ટ્સની જોડણી ખોટી છે, જ્યારે અહીંયા ભાષા નિયામકની જે કચેરી છે એમાં જોડણી જુદી આપી છે અને એ જોડણી સાચી છે, તો કોનો તમે સ્વીકાર કરશો? રાઈટ? એટલે ઘણી બધી સમસ્યાઓ છે. જો સાચી ભૂલ હોય તો વિદ્યાર્થીઓને ફી પરત કરવામાં આવશે ખરી? જે વિદ્યાર્થીએ ભૂલ શોધી કાઢી છે એ સાચી નીકળે તો તમે એની ફી પરત કરશો ખરા? તમે તો સ્પષ્ટ લખ્યું છે કે અમે કોઈ પણ પ્રકારની ફી પરત કરીશું નહીં. આ તો અનડેમોક્રેટિક એટીટ્યૂડ છે. જો પેપર સેટરની ભૂલ કે ભૂલો હોય તો તેને દંડ કરવામાં આવે છે ખરો? જો પેપર સેટર જ પોતે ભૂલ કરે છે તો એને દંડ કરવામાં આવે છે ખરો? એને દંડ કરો ને, આ તો તમે વિદ્યાર્થીઓને દંડ કરો છો.
એકાદ ભૂલ વિદ્યાર્થીઓની કારકિર્દીને વિપરીત અસર કરે છે અને એકાદ ભૂલ માટે હાઈકોર્ટમાં રીટ કરવા વિદ્યાર્થીઓને લાખોનું નુકસાન થાય છે. તમે તો વિદ્યાર્થીઓ પાસેથી 100 રૂપિયા પડાવો છો, પડાવો છો એ શબ્દ હું વાપરું છું. અને જો વિદ્યાર્થીને અન્યાય થાય અને એને હાઈકોર્ટમાં રીટ કરવી પડે તેનો તો લાખો રૂપિયાનું ખર્ચ થાય છે. થોડાક સમય પહેલાં જ એક વિદ્યાર્થી મારી પાસે આવ્યો કે રોગમુક્ત એનો વિગ્રહ, જે જવાબ આપ્યો હતો રોગમાંથી મુક્તિ અને રોગમાંથી મુક્ત, બંને જવાબો સાચા છે, પણ આન્સર કીમાં એક જ જવાબ સાચો હતો. હવે વિદ્યાર્થી મારી પાસે આવ્યો, એને કહ્યું કે સાહેબ હાઈકોર્ટમાં જવાના મારી પાસે પૈસા નથી. આવું તો ઘણું બધું વિદ્યાર્થીઓની પરિસ્થિતિ હોય છે. તમે માત્ર 100 રૂપિયામાં તમારી ભૂલો વિદ્યાર્થીઓને લાખો રૂપિયામાં પડતી હોય છે કોર્ટ કેસ કરવામાં, અને બધાની એવી પહોંચ નથી હોતી કે તમારી ભૂલોના લીધે એ લોકો કોર્ટમાં જાય અને એમને ન્યાય મળે. એટલે તમારી ભૂલના લીધે વિદ્યાર્થીઓને દંડવાના શા માટે? વિદ્યાર્થીઓને ટ્વીટમાં હસમુખ પટેલ સાહેબે એવો જવાબ આપે છે કે બીજા રાજ્યોમાં 250-300 રૂપિયા ફી છે, અમે તો 100 રૂપિયા રાખીએ છીએ. હું તો એમ કહીશ કે આ 100 રૂપિયા ખોટી ભૂલ છે. બીજાની ભૂલનો દંડ તમે વિદ્યાર્થીઓને કેમ આપો છો? ખરેખર તો આ ખોટો નિર્ણય છે. વિદ્યાર્થીઓ જે ભૂલ છે એ કોઈકની ભૂલ એમની કારકિર્દી બગાડે એમ છે એટલે એ શોધવા માગે છે, અને બધાની એટલી તાકાત નથી હોતી 5-10 ભૂલો હોય તો 500 રૂપિયા આપવાની. મારી જ વાત કરું કે 1984માં ગુજરાત યુનિવર્સિટીના એક પેપરમાં મને ખૂબ અન્યાય થયેલો, પણ રીચેકિંગના પૈસા મારી પાસે નહોતા, એટલે મારો સેકન્ડ ક્લાસ જ રહ્યો, ફર્સ્ટ ક્લાસ ના રહ્યો. એટલે આવું તો ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે, એમને આ પરિસ્થિતિ હોય છે. એટલે GPSCએ આના વિશે પુનર્વિચારણા કરવી જોઈએ. જાગૃત જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ પણ રજૂઆત કરવી જોઈએ, એમના વાલીઓએ પણ રજૂઆત કરવી જોઈએ કે ભૂલ બીજાની અને દંડ વિદ્યાર્થી ભોગે એ તો સરાસર અન્યાય છે, અનડેમોક્રેટિક છે. ભૂલ ગમે ત્યાંથી એ શોધી શકાય છે અને જે શોધે એનો ઉપરથી આભાર માનવાનો. આ તો તમે ભૂલો દબાવવા માટે કરો છો કે આ કરીશું તો વિદ્યાર્થી એ ભૂલ માટે જે પૈસા છે એટલે પોતે આગળ આવે નહીં. એટલે આજનો આ વિડીયો છે એ તમે વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરજો, જેથી કરીને GPSC દ્વારા જે વિચિત્ર નિયમો અને નિર્ણયો લઈ રહ્યા છે એની ગુજરાતની પ્રજાને ખબર પડે અને કયા અખતરા કે કયા પ્રયોગ કરવા જઈ રહ્યા છે એ સમજાતું નથી.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે. B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ મૂકીએ છીએ. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.